ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આજે રામનવમીની બધાને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. હેપી રામનવમી બધાને, જય શ્રી કૃષ્ણ. બધાને હેપી રામનવમી. આવો રાજદીપભાઈ, જય માતાજી. લાઈક પેલી હો, thank you, thank you રાજદીપભાઈ. મનીષભાઈ જાદવ, આવો આવો. અભયભાઈ જોગલ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. મનીષભાઈ, પેલી લાઈક તમારી છે, એવું છે. ચાલો, જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ. આવો મનીષભાઈ જાદવ, અભય જોગલ, જય શ્રી રામ. કેમ છો બેન, શું કરો છો? વિજયભાઈ ભરવાડ, જલ્દી આવો આવો વિજયભાઈ. બસ મજામાં, તમે કેમ છો? રાજેશભાઈ, જય માતાજી, લાઈક ડન. વિક્રમભાઈ આવો. વિરમભાઈ, વિરમભાઈ બે લાઈક સાથે વિરમભાઈ હાજર છે બેન. Thank you, thank you Virambhai મારા ભાઈ. વિજયભાઈ, કેમ છો બેન, શું કરો છો? જલ્દી જય મા મણિધર મોબાઈલ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિરમભાઈ, જય જવાન, જય જવાન. અભયભાઈ, બીજી લાઈક આપણી, thank you, thank you. Rajeshbhai, જય શ્રી રામ, જય શ્રી રામ. મારી છે પેલી લાઈક, રાજદીપભાઈની પેલી લાઈક છે હો. કાન્હામાંથી કે છે પેલી મારી છે. આવો પ્રતાપભાઈ, જય સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ, જય શ્રી રામ. વિરમભાઈ, બધા યુટ્યુબ મિત્રોને જય માતાજી, જય માતાજી. મનીષભાઈ, જય શ્રી રામ. વિજયભાઈ કહે છે, મારી દીદીને વાંચવામાં થોડી તકલીફ પડે અંગ્રેજીમાં, એટલે ગુજરાતીમાં લખી છે દીદી, ચાલશે, મજામાં છીએ. હા, મને ઇંગ્લિશે ફાવે ભાઈ, તમ તારે લખો, કોઈ વાંધો નહીં. વિજયભાઈ, જય માતાજી, જય માતાજી. મજામાં છો ને ભાઈ? ફેમિલી બધા શું કરે છે? આદિત્યભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ. કેમ છો બધા? ચાલો, આજે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આજે રામ ભગવાનની, તો વીડિયો આપણે અપલોડ કર્યો છે ભવ્ય શોભાયાત્રાનો, તો બધા જોઈ લેજો ભવ્ય રામ ભગવાનની શોભા. આદિત્યભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ મારા ભાઈ. ચાલો, બધા જોડાઈ જાઓ લાઈવમાં અને બધાને જય શ્રી રામ, જય શ્રી રામ. પ્રતાપભાઈ બેન કે આવો પ્રતાપભાઈ, પ્રતાપભાઈ welcome, welcome મારા ભાઈ, ધન્યવાદ. કેમ છે પ્રતાપભાઈ? લાઈવમાં આવ્યા છો તો ધન્યવાદ. આવો અશ્વિનભાઈ અમરેલી આવ્યા છે. જય માતાજી, જય શ્રી રામ. કેમ છે બધા, મજામાં? હા આવો ભાઈ, બધાય મજામાં. તમે બધાય કેમ છો? અભયભાઈ, ઓકે બેન, thank you. કીર્તિ દેવસીભાઈ આવ્યા, જય સીતારામ. આવો કીર્તિ દેવસીભાઈ, જય સીતારામ. કોમલબેન, 11મી લાઈક, thank you Komalben, thank you so much. કેમ છે કોમલબેન? Welcome Komalben, લાઈવમાં આવ્યા છો એ બદલ ધન્યવાદ, ધન્યવાદ. લાઈક કરતા રહેજો બધા. ચાલો, હેપી રામનવમી દીદીબા, ભગવાન તમને આમ જ યુટ્યુબમાં આગળ વધારે અને ભાઈને પણ આગળ વધારે, કામમાં પ્રકૃતિનું રિઝલ્ટ સારું આવે એવી મારી અને મારા ફેમિલી તરફથી પ્રાર્થના. Thank you, thank you રાજદીપભાઈ, thank you so much મારા ભાઈ. અભયભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કાનજીભાઈ ચાવડા, જય લાલા બાપા, જય લાલા બાપા. કેમ છો કાનજીભાઈ? Welcome, ધન્યવાદ. આદિત્યભાઈ ભૂતિયા આવ્યા છે. 5400 સબસ્ક્રાઈબરમાં એક એટલે છું, કાલે તમે કહેતા હતા. હા હો, એક તમે છો ભાઈ. સમજાણું નહીં. એટલે એમ કેવું છું કે તમે એમ કીધું કે મેં સબસ્ક્રાઈબ કરેલું છે, એટલે કહું હા, 5400માં એક મારા ભાઈ છે એમ. પ્રકૃતિને ભાઈ શું કરે? પ્રકૃતિ જો વાંચી વાંચીને સૂતી છે ને તમારા ભાઈ હજુ નીચે છે. કાનજીભાઈ મજામાં? અભયભાઈ, જય રાંદલમાં, જય રાંદલમાં. ગોવિંદભાઈ મારડિયા, જય દ્વારકાધીશ. આવો ગોવિંદભાઈ, જય દ્વારકાધીશ. પ્રતાપભાઈ વાળા, કેમ છો બેન? મજામાં ને? નરેશભાઈને કેમ છે? તાવ આવતો હતો, હવે સારું છે? હા પ્રતાપભાઈ, સારું થઈ ગયું હો. આહી લક્ષ્મણભાઈ, જય દ્વારકાધીશ બેન બા, 16મી લાઈક મારી છે બેન બા, મજામાં? હા, મજામાં મજામાં હો. ટીએમ મકવાણાભાઈ, 18 લાઈક ડન. જય મોગલમાં, જય મોગલમાં મારા ભાઈ. વિજયભાઈ લકુમ આવ્યા છે. હેપી રામનવમી બેન, હેપી રામનવમી. નવા હોય તો ચેનલને ઉપર સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. આવી ગયા છું બેન. Thank you, thank you Makwanabhai. કેમ આજ વહેલી સૂઈ ગઈ? વાંચીને થાકી ગઈ? થાકી તો નથી ગઈ, પણ સૂતી સૂતી જો મોબાઈલ હવે જો હજી વાંચવાનું મૂક્યું છે. તારો આધાર મેલડી, હા મોજ, હા ગાંડીગીર. આવો આવો ભાઈ, લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો મારા ભાઈ. ચાલો ઝડપથી લાઈક કરી દેજો ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ઉપર સબસ્ક્રાઈબ લખેલું છે. અભયભાઈ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અભયભાઈ, કેમ છો? લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો ભાઈ. આજ કેમ આવું દેખાય છે પ્રકૃતિ?
કેવું?
આવું મોટું કાંઈ લાગે? ચોટે છે ને?
ખબર નહીં.
અભયભાઈ, હર હર મહાદેવ. કીર્તિદેવસિંહભાઈ કે છે લાઈક ખરી આપી, thank you. Makwanabhai, 20 like done. જય મોગલમાં. અભયભાઈ, તારો આધાર મેલડી લાઈક ડન સાથે જય મસાણી મેલડીમાં. પ્રતાપભાઈ આવો. પ્રતાપભાઈ કે છે જય સોનલમાં મઢડાવાળા, જય સોનલમાં. વિજયભાઈ, લાઈક કરી દીધી, thank you. Zoom છે. હા, કેમ એમ થાય? કેમ ઝૂમ કેમ હશે? હવે આવ્યું બરોબર? હોય, શું થયું?
નથી વરાતો સરખું.
તો કઈ નહીં, પણ પછી જમી લીધું? શું બનાવ્યું આજે નવું? આજે કાંઈ નહોતું બનાવ્યું, શ્રીખંડ ને પૂરી. 23 લાઈક ડન. જય મોગલમાં. જ મજામાં બેન? અભયભાઈ કે છે હા, મજામાં મજામાં. કેમ ઝૂમ બંધ થાય બેન? કઈ ખબર નથી પડતી આજ તો શું થઈ ગયું.
ઘનશ્યામભાઈ, જય સ્વામિનારાયણ, રામ જયંતિ, રામ જન્મ જયંતિ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. સુપ્રિયો દાસ દેશી, લાઈક કરી દેજો ભાઈ આવ્યા હોય તો બધા. 24 like done. જય મોગલમાં. વિજયભાઈ, મેં સબસ્ક્રાઈબ કરી દીધી બેન, thank you. Pratapbhai, આવો આવો પ્રતાપભાઈ, thank you. ટીએસભાઈ, 25મી લાઈક ડન. જય મોગલમાં, જય મોગલમાં. બચુભાઈ રબારી આવ્યા, જય દ્વારકાધીશ. વિજયભાઈ ઓકે. કાજલબેન આવ્યા, 26 લાઈક ડન. જય મોગલમાં. અભયભાઈ જય. ફોન થોડોક સેટો રાખો. ફોન તો જ્યાં રાખું ત્યાં જ છે, રોજે રાખું ત્યાં જ છે બેન. હજી ઝૂમ જ છે દીદી.
પણ જ ટેબલ પાસે છે તારું.
હે?
પાસે.
ના ના, એટલું જ હોય રોજે. નાને શું થઈ ગયું? તમે ક્યાં રહો છો ભાઈ? અમે જુનાગઢ રહીએ છીએ. બીપી ભાણી તો બતાવો શું કરે છે? ફોનમાં વધારે ધ્યાન આપવા કહો, ભણવામાં. હા, હજુ ફોન લીધો જ છે ભાઈ. આજ તો એને કરી એક મિનિટે ફોન નથી લીધો, વાતતી જ તી ભાઈ.
ગરમી થશે.
હમ. નહીં છે. આલે તો આ શું થઈ ગયું આમાં? પ્રતાપભાઈ, જય રામનાથ મહાદેવ, જય રામનાથ મહાદેવ. પ્રતાપભાઈ, કેમ છો? ચાલો બધા લાઈવમાં આવી જાજો. રાધે રાધે, રાધે રાધે. મારે ફેવરેટ છે શ્રીખંડ, પણ મારે આજે ખવાશે નહીં. કેમ, રામનવમી રહ્યા છો એટલે? લે, મિતભાઈ વિરાણી આવ્યા. હા, આવી ગયો, આવી ગયા, આવી ગયા. મિતભાઈ, કેમ છો? લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો મિતભાઈ.
ગરમી ન થાય ને એવું લાગે.
તબિયત પાણી કેમ છે મિતભાઈ? ઉમાબા આવ્યા, જય માતાજી, જય માતાજી. ઉમાબા, કેમ છો? લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો ઉમાબા. ઉમાબાની લાઈક બાકી છે. ઉમાબા લાઈવમાં આવ્યા હોય તો લાઈક કરી દેજો. માથું કઠણ રાખ્યું. ઓલા રબર હોય ને લેવા જ નથી દેતી. વિજયભાઈ, તમે તો ઇંગ્લિશનું કહેતા ગુજરાતી સરખું લખો. હવે કેવું દેખાય છે? આ ઝૂમ જ દેખાય છે કે બહુ ફોન દૂર રાખ્યો હવે તો? અરે, તમને જોયા એટલે મજા આવી ગઈ. મિતભાઈ વિરાણી તો એવું કહે છે. જય સોનલમાં, જય સોનલમાં. અરવિંદભાઈ, જય માતાજી બેન, જય માતાજી. ઉમાબા લાઈક કરી બેન, thank you, thank you. Mitbhai, અરે અરે, હે એસપી બેન, ઓલી કાલની લાઈક આપણે ગઈ કે નહીં? મારે ત્યાં જોવાનો ટાઈમ નથી મળ્યો. મહાદેવ મહાદેવ. મહેશભાઈ ખાતરા, આવો આવો. મહાદેવ મહાદેવ.
ના ના, જેઠ મહિનાની પૂનમ આવે ને નવ વર્ષ સાવિત્રી, એમાં મારે પૂનમ એક તૂટી હતી એટલે રવિવાર રહી છે, એટલે એમાં કંઈ નહીં ખાવાનું. એવું છે. જય ચામુંડામાં, જય ચામુંડામાં અભયભાઈ, જય ચામુંડામાં. કેમ છો અભયભાઈ? લાઈક કરી દેજો. ત્યાંસી થઈ ગઈ હતી એમ તો. એટલે આપણે એટલી જ થઈ હતી ને કાલ? કેટલી થઈ હતી? ત્યાંસી જ થઈ હતી ને? વેકરિયા ગોપીબેન, જય માતાજી, જય માતાજી. રાધે મકવાણા, 31 લાઈક ડન. જય મોગલમાં. અરવિંદભાઈ સોઢા, જય માતાજી. હા, ફક્ત પાણી જ પીવાનું અને ફ્રૂટ ખાવાનું, એવું છે. અરવિંદભાઈ સોઢા તે ઇમોજી સાથે. આવો આવો વેકરિયા ગોપીબેન, જય માતાજી, જય માતાજી. રાધે મકવાણા, 31 લાઈક ડન. જય મોગલમાં અરવિંદભાઈ, જય માતાજી. હા, ફક્ત પાણી જ પીવાનું ને ફ્રૂટ ખાવાનું અરવિંદભાઈ. અભયભાઈ જોગલ, જય માતાજી, જય માતાજી. ભીખાભાઈ માલધારી આવ્યા, જય ઓગડજી, જય હિંગળા દિયોદર. આવો આવો ભીખાભાઈ, કેમ છો? લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો અને ઉપર સબસ્ક્રાઈબ લખેલું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ભીખાભાઈ, ઉપર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, મારે બીજું વર્ષ ચાલે છે ને એટલે પાણી ને ફ્રૂટ જ ખાવાનું, એવું છે. હું તો જો કાંઈ ભૂખી નથી રહી શકતી. જય મોમાઈમાં બેન, જય મોમાઈમાં, જય મોમાઈમાં, જય ગાત્રાળમાં પ્રતાપભાઈ, જય ગાત્રાળમાં. અભયભાઈ, જય મોમાઈમાં, જય મોમાઈમાં મારા ભાઈ. ચાલો ઝડપથી બધા જોડાઈ જાઓ. પેલા વર્ષમાં તો ફક્ત પાણી જ પીવાનું, બોલો. હા, તો તમે રહી શકો, હું ન રહી શકું હો.
જય ઠાકર ધણી, આજે લાઈવને શેર કરો મારા ભાઈ.
બીજો ખબર નહીં.
તો બીજું રબડ હોય તો જ આવે. પોપ શોર્ટમાંથી ગુજરાતી કોમેડી, પ્લીઝ સપોર્ટ કરો. સપોર્ટ કરી દીધો અને બધા કરી દેજો. નરેશભાઈ કેમ છે? સારું ને? હા હો પ્રતાપભાઈ, અમારે લગ્ન પહેલા વટ સાવિત્રી પૂનમ રહેવી પડે, હજુ 5 વર્ષ. હું એ જ વિચાર કરું છું. હું કહું લગ્ન પહેલા તમે કેમ વટ સાવિત્રી વ્રત કરો છો? જુનાગઢ ખોડિયાર માતાજી, આવો આવો કિશનભાઈ, જય માતાજી, જય માતાજી. દરજી ડાયાભાઈ આવ્યા છે પાટણથી, દરજી ડાયાભાઈ તથા ચંપાબેન. ચંપાબેનના જય ગુરુ મહારાજ, જય માતાજી, જય માતાજી, જય માતાજી મારા ભાઈ ડાયાભાઈ, કેમ છો? Welcome, ધન્યવાદ. અમારે પહેલાં રહેવું પડે, લગ્ન પછી ઉજવવાની. હા, હું અમારે લગ્ન પછી રહેવાનું હોય. જય દાતાર પીર, જય દાતાર પીર. સાવનમાંથી આવ્યા છે. 85 હતી ને એક બે મેં પાછી કરી હતી. હા, એટલે એટલી હતી ને તો એ આપણે ઓછી તો થઈ જ ને. જગદીશભાઈ ડાવરા, રિટર્ન કરજો બેન. હા જગદીશભાઈ, મોકલજો કોમેન્ટ. આઈ એમ મોગલ છોરું, 31 લાઈક, 41મી લાઈક ડન. જય મોગલમાં, જય મોગલમાં મારા ભાઈ, જય મોગલમાં. 85 છે હજી તો, જો નથી ઘટી ને ઓલી તો આપણે 150 થાય ને એમાંથી વહી જાય છે. તમારે થઈ ગઈ પૂરી? હું રહી જ નથી રાજદીપભાઈ, હું નથી રહી. હરેશભાઈ લખાણા, 40મી લાઈક. Thank you Hareshbhai. આવો આવો હરેશભાઈ, કેમ છો? Welcome, ધન્યવાદ.
જય માતાજી, જય માતાજી પ્રતાપભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ. કિશનભાઈ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હરેશભાઈ ઇમોજી સાથે આવી ગયા છે, thank you, thank you. એડી ધમાલમાંથી જય માતાજી બેન. વિજયભાઈ ભરવાડ, ચાલો દીદી નાઇટ સવારમાં લાઈવ તો મેં આવો તો સારું, અમને સાંજે યુટ્યુબ જોઈએ છે અને ઇન્સ્ટાગ્રામમાં જોઈએ છીએ. એવું છે વિજયભાઈ? સારું સારું ભાઈ. હરેશભાઈ કે છે જય માં મોગલમાં, સાવરમાંથી નેટ ઇસ્યુ છે ખરું આજે? હા, નેટ ઇસ્યુ છે આજે, આમ જો ને ચોટે જ છે. એવું છે એમને મારે પૂનમ તૂટી હતી ને એટલે રવિવાર એવો પડ્યો. હા, તમે રહ્યો છો, મારા નણંદની છોકરીની એ રહે છે, પણ હું નથી રહેતી. જય માં ખોડિયાર માતાજી, જય માં ખોડિયાર માતાજી હરેશભાઈ. ચાલો બધા લાઈવમાં જોડાઈ ગયા હોય તો પ્રવીણભાઈ જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. હમીરભાઈ સિંધિયા, હા મોજ, હા લાઈક સાથે આવો આવો ભાઈ. હું દવાખાને દાખલ હતી ને એટલે પૂનમ તૂટી હતી. હા, એટલે પછી તમારે રવિવાર એવો પડ્યો એમને. શું થયું તું? 42 લાઈક સાથે મુકેશભાઈ આવો આવો મુકેશભાઈ, welcome, ધન્યવાદ, લાઈક કરી દીધી, thank you મુકેશભાઈ. જય શ્રી રામ મુકેશભાઈ, જય શ્રી રામ. શું કે તમારા ગામમાં રામનવમીની શોભાયાત્રા શું કે ભાઈ મુકેશભાઈ? તાવની વોમિટ થઈ ગઈ હતી એટલે પછી દવાખાને દાખલ કરવી પડી હતી, રાતીભાઈ કે છે. દયાભાઈ 10 લાખ જાતે દરજીભાઈ ડાયાભાઈના જય માતાજી, જય માતાજી, જય માતાજી દરજીભાઈ ડાયાભાઈ, કેમ છો? શું કે તમારે રામનવમી તમારા ગામમાં શું કે ડાયાભાઈ? અનિતાબેન જય માતાજી, જય માતાજી મારા ભાઈ, જય માતાજી. ચાલો શેર કરો ભાઈ, લાઈવને શેર કરી દો આજે મારા ભાઈ.
એક તો ઝૂમમાં પડ્યું છે, હવે આ ઝૂમ બંધ કરતાય નથી આવડતું. ગુડ નાઇટ મુકેશભાઈ કે છે, ગુડ નાઇટ, ગુડ નાઇટ મારા ભાઈ. મારે બીજું વર્ષ ચાલે છે અને હવે જેઠ મહિનામાં ત્રીજું વર્ષ ચાલશે. ઠેક, એવું છે. રમેશભાઈ જાદવ, જય મોટા ગોપનાથ. આવો આવો રમેશભાઈ, જય મોટા ગોપનાથ. આરજે ઠાકોર બ્લોગમાંથી જય માતાજી બેનબા, લાઈવ સાથે હાજરી પૂરી લેજો. હા મારા ભાઈ, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જિજ્ઞેશભાઈ જય માતાજી. અનિતાબેન આવો આવો, જય માતાજી, જય માતાજી. ત્રીજા વર્ષમાં તો સુખડી ખવાય ને, એવું હોય ત્રીજા વર્ષમાં સુખડી ખવાય. કેમેરો આગળ પાછળ કરો તો થાય તો.
થયું.
કંઈક થઈ ગયું હે. જય સુરત દાદા, જય સુરત દાદા. ઉમાબા જય સુરત દાદા. નેટનો વાંધો છે. હા, એ તો કહું, મારા મોબાઈલમાં તો કાંઈ વાંધો નથી, આ નેટવર્ક ઇસ્યુ છે. આમાં શું કરવું, હમણાં તો એવું જ હાલે છે. તમારા મોબાઈલમાં જો તો હું આખી જાડી દેખાઉં, ઝૂમ દેખાઉં? ઝૂમ થઈ ગયો, જાતુંય નથી. મસ્તીખોર આવો આવો, હાય, કેમ છો? લાઈવમાં આવ્યા તો લાઈક કરી દેજો મારા ભાઈ, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હેલો, કેમ છો?
આવી દેખા.
સરખું જ દેખાય.
હા, પાછળ ના.
પાછળ હવે કેટલો રોજ હોય એનાથી મેં મોબાઈલ આ તો આખો રાખ્યો, નહીંતર મોબાઈલ પાસે હોય
એમાં ઝૂમ થઈ ગયેલું હોય કેમેરામાં.
તો મને નથી આવડતું.
ચાલે, બીજું શું હોય એમાં? કાંઈ ન હોય.
કેમ છો? બસ મજામાં. લાઈક કરી દેજો ભાઈ, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ના, કઈ નહીં.
શેર કરો ભાઈ. રમેશભાઈ આવ્યા, હર હર મહાદેવ, હર હર મહાદેવ. રમેશભાઈ લાઈક કરી દેજો મારા ભાઈ. તમે ભગવાનના તહેવાર ઉપર રૂની વાટ બનાવો અને ભગવાનના જન્મદિવસ ઉપર જ બનાવીને રૂની વાટ બનાવો.
હમ કાંઈ.
અમે ભગવાનના જન્મદિવસ ઉપર જ બનાવી છે. વાઈટું કયો છો, શું કયો છો? ભાઈને જય માતાજી.
જય માતાજી.
રાજદીપભાઈ કે છે
અરે, ટાટું થઈ ગયું વધારે નથી થઈ ગયું?
<laughs> આજ દુનિયાની ગરમી છે. અમારા જુનાગઢમાં તો રેડ એલર્ટ હતું. ના, જુનાગઢથી છું. એવું છે, જુનાગઢથી છો ભાઈ. 50 મહાદેવ સેવા ગ્રુપ તરફથી. Thank you, thank you મારા ભાઈ. કંડોરણા કા? આવો આવો ભાઈ, મહાદેવ સેવા ગ્રુપ તરફથી thank you. ચાલો ચાલો, બધા શેર કરો ભાઈ લાઈવને આપણું. જય સ્વામિનારાયણ માસી, દેવાંગભાઈ આવ્યા છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ દેવાંગભાઈ. મસ્તીખોર, ઓકે. કોમેન્ટ કરો ભાઈ. રમેશભાઈ, તમારા વિડીયોમાં કોમેન્ટ કરી દીધી છે બેન, thank you. Arvindbhai Sodha આવ્યા છે કચ્છના 47. Thank you, thank you Arvindbhai, thank you so much. અમે ભગવાનના જન્મદિવસ ઉપર વાટ બનાવી. એવું છે, સારું સારું રાજદીપભાઈ. ચાલો બધા લાઈક કરી દેજો. ચાલો બધા જોડાઈ જાઓ, શેર કરો મારા ભાઈ. હમણાં આપણું લાઈવ હાવ ધીમું હાલે હો. અરવિંદભાઈ, જય માતાજી પટેલ.
જય માતાજી.
આવો ગોકુલભાઈ ડાભી આવ્યા, લાઈક બધા કરો એમ કે છે. જો ચુડાસમા ભાઈ આવ્યા, જય શ્રી રામ, જય માતાજી, સીતારામ, જય માતાજી, જય માતાજી. લાઈક કરી દેજો મારા ભાઈ ચુડાસમા ભાઈ.
હા, 2 મિનિટ આવું લાઈમાં.
2 મિનિટ. તમે કેવાક લાગો ઝૂમમાં?
જય માતાજી ડાયરાને.
તમે મોટા લાગો.
પાછું કે બંધ કરીને બીજું એમાં એવું બા લાઈક બાઈક.
ના રે ના, 52 લાઈક થઈ ગઈ મારે. યશવીબેન કે છે જય માતાજી.
જય માતાજી એકલી બેન.
કપાય છે, નેટવર્ક પ્રોબ્લેમ છે.
એ કાંઈ નથી વાંધો, તારે આ પાછું કરવું પડે છે, બીજું કાંઈ વાંધો નથી.
કાંઈ પાછું. ગ્લુ વિના કેમ સપોર્ટ કરવો? ચાલો બધા લાઈક કરી દેજો. જય માતાજી ભાઈ.
જય માતાજી રાજદીપભાઈ.
ડાભી દિનેશભાઈ કે છે લાઈક ડન મોટા ભાઈ. Thank you, thank you. ઝાખું દેખાય છે એસવી બેન કે છે.
પાછું કેમ ને બંધ કરીને, એવું કાંઈ ન હોય.
બહુ મસ્ત લાગો છો મોટા ભાઈ.
હો, વાંધો નહીં.
ચુડાસમા ભાઈ કે છે.
હો, વાંધો નહીં.
પાછું કરી નાખીએ યશવી બેન હો.
હા, એ પાછું બંધ કરીને ચાલુ કર.
આમાં નહીં મેળ આવે આપણે આજે.
એ ભેગું જ ન થાય.
જમી લીધું? આવો પાછા બીજી લાઈવમાં આવો ઉમાબા, ડાભીભાઈ, આપણે બીજું લાઈવ કરીએ, આમાં ચોટે છે આજે.